નવજાત બાળકોને ત્યજી દેવાના અનેક કિસ્સાઓ, અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ફૂલ જેવા કોમળ જેવા બાળકને તેના માતા પિતા તરછોડીને જતા રહે છે. આવા બાળકનું ભવિષ્ય અંધકારમય બની જતું હોય છે. ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલે એક નવી જ પહેલ શરૂ કરી છે. શું છે આ પહેલ, જોઈએ આ રિપોર્ટમાં.
તરછોડાયેલા બાળકો માટે નવી પહેલ. અમદાવાદ સિવિલની અનોખી પહેલ. સિવિલ બહાર મૂકવામાં આવ્યું પારણું. આ દ્રશ્યો અમદાવાદ સિવિલ હોસ્પિટલના છે, જ્યાં એક ખાસ પારણું મૂકવામાં આવ્યું છે. આ પારણું મૂકવામાં આવ્યું ત્યાં કેટલાક લખાણ લખવામાં આવ્યા છે, જેને ધ્યાનથી વાંચો. જેમાં લખેલું છે કે ત્યજાયેલા નવજાત શિશુ માટે પારણું. તો એવું પણ લખવામાં આવ્યું છે કે અહીં બાળક મૂકી જનારા માતા પિતાનું નામ જાહેર કરવામાં નહીં આવે અને બાળકનું સંપૂર્ણ રીતે જતન કરવામાં આવશે.
આ પહેલ એવી કરવામાં આવી રહી છે કે તમને જ્યારે પણ એવું લાગે કે આ બાળક મને નથી જોઈતું અને હંમેશા માટે ત્વજી દેવામાં આવે તો ત્વજી દેવું છે તો તમે સિવિલ આવો, આ જગ્યા પર તમે જુઓ છો કે પારણું છે ત્યાં મૂકી દો, બાજુમાં બટન છે એ દબાવો, જેથી કરીને તમારી ઓળખ પણ કોઈને જાહેર નહીં થાય અને એ બાળકને તમે સારી રીતે મૂકી જશો, જેની કેર અમારા સ્ટાફ લેશે, ડિપાર્ટમેન્ટ પીડિયાટ્રિકનું એનું ધ્યાન રાખશે અને પછી જ બાળ સુરક્ષા અધિકારીને ઇન્ફોર્મ કરવામાં આવશે, પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવશે અને પછી બાળકની પરિસ્થિતિ પ્રમાણે એને આગળ ક્યાં મોકલવું એની આખી પૂરી એમ કે કહીશું ને કે એસઓપી નક્કી કરવામાં આવી છે, જેથી કરીને આપણને ક્યારેય પણ કોઈને પણ કચરામાં કે જાડી ઝાખરામાં બાળકને ફેંકવું ન પડે.
જે માતા પિતા પોતાના નવજાતને ત્યજી દેવા માંગતા હોય તેમણે આ પારણામાં મૂકી જવાનું રહેશે. સાથે જ પારણાની બાજુમાં રહેલા બેલનું બટન દબાવવાનું રહેશે. આ પારણું મૂકવાનો ઉદ્દેશ જે માતા પિતા પોતાના બાળકોને ત્યજી દે છે તેમની આંખો ખોલવાનો છે, બાળકોને ન ત્યજે તે માટેનો છે. કારણ કે ભૂતકાળમાં એવા ઘણા બાળકો ક્રિટિકલ સ્થિતિમાં મળી આવ્યા હતા અને તેથી જ આ નવતર અભિગમ શરૂ કરાયો છે.
ગેસ્ટ્રોસ્કિસિસ એટલે કે આંતરડા બહાર હતું એવું બાળક પાલનપુર પાસેથી એક જાડી ઝાંખરામાં ખૂબ બધા કાંટા વાગેલા હતા એવી પરિસ્થિતિમાં લઈ આવ્યું અને સમહાવ એનું જીવન લખાયેલું હશે. બાળક સારું થઈને પછી એને કોઈ ફેમિલીએ દત્તક લીધું, પરંતુ એવા કેટલાય બાળકો અહીંયા આવતા હોય છે કે જેની હાલત એમ કહીશું ને કે કાં તો એને કૂતરું કરડ્યું હોય કે ક્યાંક કોઈ એવી જગ્યાએ અવાવરી જગ્યાએ છોડીને ગયા તો ઘણા બધા કાંટા વાગ્યા હોય, ધૂળ હોય. આપણે સૌ માનીએ છીએ કે નાનું બાળક, તાજું જન્મેલું બાળક, એને જો આવી પરિસ્થિતિમાં છોડી દઈએ ને તો એને ઇન્ફેક્શન પણ લાગી શકે, એની તકલીફ હોય, બાળક ઠૂઠવાઈ જાય, ઠંડી લાગે, એટલે કે હાઇપોગ્લાયસેમિયા, હાઇપોથર્મિયા જે એની કોમન ઇસ્યુ છે ન્યૂબોર્નના, એની કેર ન લેવાય તો બાળક એને આપણે હાથ ધોઈ દેવું પણ પડે. એટલે આપણો એક જ આશય છે કે જે જન્મે તે જીવે અને જીવે તે તંદુરસ્ત જીવે. હું એમ માનું છું કે એ આશય સાથે આપણે આની શરૂઆત કરી છે.
બાળકો ત્યજી દેવાની ઘણી ઘટનાઓ સામે આવતી હોય છે. પોતાનું પાપ છુપાવવા કે પછી બાળકની પરવરિશ ન કરી શકે તે માટે માતા પિતા બાળકોને છોડી દે છે, જેના કારણે તે બાળકનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. ત્યારે અમદાવાદ સિવિલના નવતર અભિગમથી ઘણો ફાયદો થશે. Sapna Sharma, Zee Media, Ahmedabad.